SURAT ના મોટા વરાછા વિસ્તારમાં લેભાગુ ટ્રાવેલ એજન્ટને યુકેના વિઝાના નામે ડોક્ટર સાથે અડતાળીસ પોઈન્ટ સિત્તેર લાખની ઠગાઈ કરતા ઉત્તરાયણ પોલીસે ધરપકડ કરી છે. ડોક્ટરને દવાખાને બતાવવા આવતો ટ્રાવેલ્સ એજન્ટ ભારે પડ્યો છે, કેમ કે ડોક્ટરે એજન્સીની વાતમાં આવી ઓળખીતા પાંચ જણાને યુકેના વિઝા અપાવવા અડતાળીસ પોઈન્ટ સિત્તેર લાખની રકમ આપી હતી. એજન્ટે યુવક યુવતીઓને યુકે ન મોકલી વિઝા માટેની પ્રોસેસના ડોક્યુમેન્ટ બોગસ બનાવ્યા હતા. મોટા વરાછાના તબીબ બ્રિજેશ જીવાણીએ ઉત્તરાયણ પોલીસમાં ફરિયાદ આપી છે. પોલીસે લેભાગુ એજન્ટ ભાવિન મનુ બલરની સામે ઠગાઈનો ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરી છે. હાલ કોર્ટે તેને એક દિવસના POLICE રિમાન્ડ આપ્યા છે. ભાવિને ડોક્ટરને વિઝાનું કામ હોય તો કહેજો એવું કહ્યું હતું. આથી ડોક્ટરે પણ તેના ઓળખીતા જાનકી, બ્રિજેશ, અમિત, કોમલ અને ગૌરાંગને યુકેના વિઝા, ફ્લાઇટની ટિકિટ સહિત તમામ ખર્ચ સાથે ફાઇલ પેટે વીસ લાખની રકમ નક્કી કરી હતી. આખરે ગૌરાંગે એજન્ટ ભાવિને કહ્યું કે મેં રિજેક્શન લેટર મોકલ્યો છે તે બરાબર છે. તેમ છતાં એજન્ટ આ વાત માનવા તૈયાર ન હતો અને ઉપરથી બીજા રૂપિયાની માંગણી કરતો હતો. રિજેક્શન લેટર ખોટો હોવા છતાં એજન્ટ રૂપિયા આપવાની વાત તો દૂર, ઉપરથી સામેથી રૂપિયા માંગણી કરી ધમકી આપતો હતો.